મિત્રો, દવા છોટવા જઈએ છે. એક પંપની દવા બનાવી છે, એટલે આપણે મકાઈને છોટવાની છે. છોટી આલીએ, કારણ કે ભૂંડણો આવી જાય છે. એટલે આ દવા છોટીએ ને તો એની ગંધ લાગે ને તો એ આવું નહીં. એટલે આ જે મકાઈ છે ને, એટલે આ તો હજુ આને ડોળા નહીં ફૂટ્યા, પણ પેલી બાજુ ફૂટેલા છે, એની મેં ભરાઈ જાય છે. એટલે આખા ખેતરને દવા છોટી આલવાની છે ચોફેર, આખા ખેતર ફરતે બધે. એક પંપની બનાવી છે, એટલે બે બે વખત આખું ખેતર ફરી વળાશે. જો, આ મકાઈ કેટલી મસ્ત છે. આના ડોળા ફૂટવા બાજ્યા છે, પણ આ હજુ આના દાણા નહીં ભરાય, એટલે આની નહીં બગાડતા. પણ પેલી બાજુ દાણા ભરાઈ ગયા છે ને એ મકાઈ બગાડે છે વધારે. 2-3 દિવસમાં અડધું ખેતર ખાલી કરી નાખ્યું છે, એટલી મકાઈ બગાડી નાખી છે. એટલે મેં કહા હવે દવા છોટી આલવી પડશે આને. આ વાડ કરેલી તે વાડને હો ગણતો નહીં. કોટારી વાડ કરી, પછી આ પ્લાસ્ટિકની દોરી ચોપ ફેરવી હતી, પણ તે હો કશું નહીં, એમને ફેર જ નહીં પડે, એ આવે જ. એટલે મેં કહો હવે આને દવા છોટવી પડશે એમ. એટલે દવા છોટીએ છે એક પંપની. જો, આ મકાઈ મેં મિત્રો દવા છોટી છે. મેં છેડે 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 બધે દવા છોટેલી. આ જંગલી ભૂંડ આવે ને એ બધું બગાડે છે. આ ખાસી અંદર તો બધી બહુ મકાઈ બગાડી નાખ્યું છે. અંદર આ બહાર બહાર જ મકાઈ દેખાય છે, અંદર તો બધું બગાડી નાખ્યું, પાર બધું ભોંકી નાખ્યું, ભોંકી નાખ્યું, ખાઈ જાય બધું, ખાસું બધું મકાઈ. આ આટલી મકાઈ છે, પણ એમે અડધું ઉપર તો બગાડી નાખ્યું છે ભૂંડ. એટલે આજે છેડા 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 પર દવા છોટી છે એમ. એટલે એની ગંધ લાગે એટલે નહીં આવે એવું કહે છે, એટલે છોટી છે. જો હે, આ પંપ અમને એમ આખા ખેતર ચોફેર ફરીને બે વખત ફરી વળ્યો છું. દવા છોટી આલી છે. હવે આ મકાઈ આપણે ડોળા ખાય એવા થઈ ગયા છે. એટલે આ પીળી મકાઈ ને એટલે એ ગયરું લાગે, ગળપણવાળી આવે, એટલે એને ખાસ બગાડે, ખાઈ જાય. ખાય ઓછું, બગાડે વધારે, ભોંગી નાખે બધું, જઈને તઈ ગબડે ને ગથલે ને બધું પાર એવું કરી નાખે છે. અંદર તો બહુ બધું બગાડ નાખેલું છે. આ અહીં અંદર અને દેખવાની તો એવું થઈ ગયેલું છે. પેલી મકાઈ મેં હોય એવું કરતેલા, પણ તે હા મકાઈ પાકી જી, ફૂંકાઈ જી, એટલે એ બાજુથી હા પાછો આફા આવે આવે. હા, જુઓ, હવે પેલે ઝેણો નાખે છે દક્ષા, પેલી ગોસમણી દેખાય ને, એ ગોસમણીથી ઝેણો કાઢ્યો છે, એમ નાખે છે. મેં કહ્યું તું નાખી આલ, મેં દવા છોટી દઉં એમ. આ મકાઈ આપણે ડોંગરવાળી મકાઈ ને, આમાંથી ડોંગર, આમાં ડોંગર હતી, ડોંગર કાઢીને પછી મકાઈ ઉરી, એટલે આ એકદમ ડીમ મકાઈ છે એમ. આ ઘા બધું થઈ ગયું છે, એટલે આ ખાલી ચારો જ થશે ઢોરોને એવું લાગે છે, કારણ કે મકાઈ પાકે એવું લાગતું નહીં. ખર્ચો લગભગ આની મેં 4-5 હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે અને મકાઈ આવશે લગભગ 2 મણ મકાઈ નહીં થવાની, 2 મણ હોય નહીં થવાની એવું છે. જો હવે પેલી મકાઈમાં તો હું બતાવું, એ મકાઈ આપણી સારામાં સારી મકાઈ છે. હવે એના માટે મારે હવે સાચવવું પડશે કાં તો પછી ગમે તે ઉપાય કરવો પડશે, કારણ કે એની મકાઈ સારી છે. આ આગળની મકાઈ છે, આ બધું બગાડે ઉપર એટલે વચ્ચેથી સારી છે થોડીક. જો આ મકાઈને હજુ હવે ડોળા ફૂટવાનું ચાલુ થઈ છે અને અહીંથી છે ને, આ અહીંથીની આ બાજુની મકાઈ આપણે રહેવા દીધેલી વહેલેથી, એટલે આ ડોળા થઈ ગયેલા. અને આ બાજુની મકાઈ પેલી વરસાદ પડેલો એટલે બગડી જાય એટલે કાઢી નાખેલી. તો આ મકાઈ બીજી વખત નહીં વરેલી, પણ બહુ સરસ મકાઈ છે. પણ આ હાચવવું પડશે. જો, એ તો મકાઈ સારી છે. આ બહુ મોટી મોટી હાઈટથી છે. આ આવી વાડ કરી દે તેવી એમને કશું નહીં, સરકી જ જાય. આ આખા પેલા આ ખેતરને ચોફેર વાડ કરેલી છે, આને બી કરેલી છે, તે બી કઈથી પહેરી જાય છે ખબર જ નહીં પડતી ને. આ મકાઈ હવે થઈ ગઈ છે. આના ડોળા પેલી બાજુથી ભોંગવાનું ચાલુ કર્યું છે. અમે 2 દિવસથી થોડું થોડું ભોગીએ છે, એટલે તો ભોંગી નાખશો. જો આ બાજુ થોડાક લીલા દેખાય છે, પણ પેલી બાજુ હજુ સુકાઈ ગયા બધા. આ ડુંગળી છે આપણી, આ ડુંગળી ગોળ મારીએ છે, પછી પોણી વારવાનું છે. આ લે, આલો ગોળ મારી દીધો છે. જો આમાં બોને હવે મોર આવી ગયો, મરવા ચાલુ થઈ ગયા છે લાગવાના. જો આ કેરીઓ લાગવાની ચાલુ થઈ ગઈ છે હવે, છે ને. આ અમારી વાડી રીંગણીની. આ મેથી હવે પાકી થઈ ગઈ, મેથીની શીંગો લાગી ગઈ, હવે પાકી થઈ ગઈ. આ રીંગણો છે, રીંગણા અને ટોમેટો અને બધું પરચુરણ બધું મિક્સ રોપેલું છે. જો આ મકાઈ હવે સુકાઈ ગઈ જો આ. અને અમે ભોંગવાનું ચાલુ કર્યું છે હવે પેલી બાજુથી. આ બધું આ ગાળો દેખાય ને, આ બધું ભૂંડ બગાડ નાખેલું. આ અંદર બી ખાસું બધું આને મેં નુકસાન છે. પેલા ખેતરમાં વધારે નુકસાન છે. આમાં જરીક ઓછું એ ઓછું એટલે આને મેં વહેલેથી બગાડેલું હતું. એટલે અમે રાણા કાઢી કાઢી પછી ભેંસોને ચાર દીધો બળદિયાને. જો આને મેં આ મકાઈ થઈ ગઈ હવે. હવે એને કાઢીને પછી ગમે તે ઓરીશું. જો પેલી બાજુથી ભોંગવાનું ચાલુ કર્યું છે. આ વચ્ચે દેખાય છે આ, એ ભોંગીએ છે અમે. રાડો કાપી નાખો. હવે કાલે એ કરશું. બે દાડાથી થોડું થોડું એ કરીએ છીએ. અને હવે ટોપ બી બરાબર ચાલુ થઈ ગયો છે. ઉનાળો બેસી ગયો હવે. જો હા, આ બાજુ પેલું શું છે, પેલા મોબાઈલનો સોયો આવે ને, એટલે આ લીલા છે થોડાક, પણ આ વચ્ચેવાળો ગારો બધો સુકાઈ ગયો છે, એટલે વચ્ચેથી જ ભોંકીએ છીએ અમે. જો હા, હવે કાલે ભોંકશું. વાહ, આ કેટલી મોટી હાઈટની છે મકાઈ. હા, છે ને.